ઘણું વખત વખત બદલતા હૈ, રક્ત નહીં બદલતા હૈ. ઘણી વખત દવા કામમાં નથી આવતી, દુઆ કામમાં આવે છે. Experience is the best teacher તમારી લાઈફ. અનુભવ શ્રેષ્ઠ શિક્ષક છે, અનુભવ શ્રેષ્ઠ આપણો ગુરુ છે. કામવાદી અને જાતિવાદી અને ધર્મવાદી ન બનો, માનવતાવાદી બનો. નાગા એટલે સત્ય. નાગે નાગા ખાય, નાગે નાગાની જાનમાં જાય, નાગે નાગા પીસે.
માતા છે બાળકને પોઢાડે ત્યારે એવું કે સુઈજા નકર બાવો આવશે, આવો શબ્દ પ્રયોગવામાં આવતો.
બાવો એટલે બાપનો બાપ કહેવાય છે. ગુરુકુળો બંધ થયા એટલે વૃદ્ધાશ્રમ ચાલુ છે.
સોરઠ દેશને સંચર્યો ને ચડ્યો જો ગઢ ગિરનાર, અરે રેવતી દામોકુંડ નાયો નહીં તો તારો એડે ગયો અવતાર. ગિરનારની આ પાવન ભૂમિ અને પરિક્રમા અત્યારે શરૂ છે ત્યારે એક અદ્ભુત જગ્યાએ આપણે બેઠા છે. બાપુ, આપના ચરણોમાં મારા પહેલાં તો વંદન. બાપુ સાથે સંવાદ કરીએ થોડો. તો બાપુ, આપનો સૌથી પહેલાં તો ટૂંકમાં પરિચય અમારા મિત્રોને આપવા વિનંતી કરું છું.
મારું નામ છે મહંત શ્રી shivanandji સરસ્વતી, નાગા ફૌજ નિરંજની અખાડા, શ્રી નાગણેશ્વરી માતાજી મંદિર, લોલાધામ, પાટણ, ગુજરાત.
બાપુ, એક શબ્દ મેં વાંચ્યો એમાં કે નાગા ફોજ, તો નાગા ફોજ અને એમાં આપનું કાર્ય એના વિશે થોડી માહિતી આપવા વિનંતી.
આદિકાળથી ચાલી આવતી hindu સંસ્કૃતિ મુજબ આજે જેમ લોકશાહી છે, રાજાશાહી હતી, એમ આદિકાળથી નાગાશાહી એટલે ધર્મ સત્તા હતી, ધર્મ સત્તા હતી. અને જ્યારે જ્યારે દેશની વિપત્તિ પડતી, મુશ્કેલી પડતી, ત્યારે દેશને બચાવવા જ્યારે યુદ્ધ થયું ત્યારે પણ અઢી લાખ સાધુઓએ રક્ષણ કરી કપાણા છે, વીરો શહીદો પીરો થઈ ગયેલા છે. એમ આજે પણ જ્યારે જ્યારે દેશને કોઈપણ સમાજ હોય, સરકાર હોય, દેશની આપતી કે મુશ્કેલીઓ આવતી ત્યારે અમારી સાધુ સમાજની આજે નાગા ફૌજ છે એ રક્ષણ કરી રહી છે. ધર્મનું, ગૌનું, રાષ્ટ્રનું રક્ષણ માટે સંત ભગવાન માત્ર ને માત્ર દેશનું કલ્યાણ કરવા માટે જ એનો જન્મ છે. અને કલ્યાણ કરવા માટે પોતે સાધુ બનતા નથી પણ સાધુ જન્મે છે. એ આદિકાળથી આ નાગા ફૌજ ચાલી રહી છે, આજ પણ ચાલે છે. આપણે જોઈ રહ્યા છે કે સંસ્કૃતિ ટકાવવા માટે અહીંયા પરિક્રમા શિવરાત્રિ મહોત્સવમાં લાખો હજારો સંતો ઋષિમુનિઓ અહીંયા મળે છે અને આદિકાળથી આ નાગા ફૌજ ચાલે છે, ચાલતી આવશે અને ચાલશે.
તો shivanandji બાપુ, ખૂબ સરસ તમે વાત કરી નાગા આર્મી વિશે. બાપુ, હું મારો એક અનુભવ કહું કે જ્યારે પણ હું બાપુ સાથે સંવાદ કરી અને અમારા જે વિડીયો મિત્રો જોતા હોય ત્યારે ઘણા બધા એને પ્રશ્ન એવા પૂછતા હોય, તો સૌથી પહેલાં દરેક સાધુના એક અલગ પહેરવેશ હોય છે. જેમ કે તમે શાસ્ત્રની વાત કરી, સાથે આ શસ્ત્રો સાથે આપ અહીં બિરાજો છો, અને ઘણા મિત્રો એ બાબતે મને પૂછે એટલા એ પહેલાં જ હું તમને અત્યારે પૂછી લઉં કે આનું થોડું વિવરણ કરવા કે આપના બંને હાથોમાં શસ્ત્ર છે અને અહીંયા પણ એક હું શસ્ત્ર જોઈ શકું છું જેને અમે તો પિસ્તોલ કહીએ છીએ. તો આ જે બધા શસ્ત્રો અને શાસ્ત્રનું જે કોમ્બિનેશન છે, આ જે બેનું મિલન છે, એના વિશે તમે શું કહેશો?
આ દેશ ઋષિમુનિઓનો દેશ છે અને ઋષિમુનિ જ્યારે સંત બનાવવામાં આવે છે ત્યારે એને શાસ્ત્ર વિદ્યા અને શસ્ત્ર વિદ્યા આ બે આપવામાં આવે છે. શાસ્ત્રના દ્વારા આ જગતના લોકોને કેમ જીવવું, ઉઠ બરાબર, બેઠ બરાબર, ખા બરાબર, બોલ બરાબર, ચાલ બરાબર, સો બરાબર, કેમ વિવેક જ્ઞાન આવ્યું, કેમ વર્તન કરવું, એના માટે શાસ્ત્રનું જ્ઞાન. જ્યારે શસ્ત્રનું જ્યારે જ્યારે આપત્તિ આવે અને કોઈ પણ મુશ્કેલી આવે ત્યારે શાસ્ત્રના સાથે શસ્ત્રનું પણ જરૂરી છે. શસ્ત્ર એ રક્ષા કરવા માટે છે અને આદિકાળથી એમની પરંપરા જે દેવી દેવતાઓ છે એના હાથમાં, માતાજીના હાથમાં જ્યારે ત્રિશૂળ તલવાર છે, હનુમાનજીના હાથમાં ગદા છે, રામના હાથમાં પણ ધનુષ છે, એમ આપણા પણ હિન્દુઓ જે એમાં ઋષિમુનિઓની પરંપરા છે. શસ્ત્ર અને શાસ્ત્રનું બંનેનું જ્ઞાન આપવામાં આવે છે અને જ્યારે જ્યારે દેશને જરૂર પડે ત્યારે સાધુઓને તન મન ધન એનું અર્પણ કરી આ દેશ માટે એને આહુતિ સ્વાહા બલિદાન આપવા માટે સાધુ સંતો આ દેશ માટે તૈયાર જ છે. આ અમારા સાધુ સંતોની એક સાધુશાહી છે. એટલે શસ્ત્ર અને શાસ્ત્રનું જ્ઞાન આદિ અનાદિ અખાડા દ્વારા અમારા આપવામાં આવે છે.
બાપુ, તમે ખૂબ સરસ વાત કરી. એમાં એક શબ્દ આવ્યો કે સાધુ છે તન મન અને ધનથી સેવા કરવા માટે તત્પર હોય છે. તો બાપુ, ધન શબ્દ જ્યારે આવે છે ને ત્યારે ઘણા લોકો અને આપણા જ ધર્મના ઘણા એવું માને છે કે સાધુને ધન શું કરવું જોઈએ, એને તો સંસાર ત્યાગી ગયો, એને ભક્તિ સિવાય કશું કામ હોતું નથી એવું માને છે. જ્યારે અમુક વર્ગ છે એ જે ધર્મમાં માને છે એવું એના લોકોનું એવું કહેવું છે કે જ્યારે સમાજની અંદર સંસારની અંદર જીવતો માણસ વિવિધ સમસ્યાઓથી પીડાતો હોય ત્યારે એ ભગવાધારી પાસેથી કંઈક આશા રાખતો હોય કે એવું કંઈક જ્ઞાન મળે કે જેનાથી એને ફાયદો થાય. તો આ બંને એક સિક્કાની બંને બાજુઓ છે. ઘણા લોકો સખત વિરોધ પણ કરે છે અને આ બંને છે, તો એના વિશે બાપુ શું કહેશો તમે?
હા, સરસ વાત છે ધન વિશેની, એટલે કે લક્ષ્મીજી. લક્ષ્મીજી માતાજી છે અને જે ધન છે સાધુ સંતો હોય, સંન્યાસી હોય, સંસારી હોય, એ વ્યવહારિક જીવન માટે જે કર્મ ધર્મમાં કરવામાં આવતા એના માટે લક્ષ્મી તો દરેકને જોવે છે. પણ સાધુઓ જોડે જે લક્ષ્મી છે એ એને કોઈ પરિવાર નથી, બાળ બચ્ચા બીબી છોકરા કોઈ છે નહીં. પણ જે સંતો મહંતો જોડે જે લક્ષ્મી આવે છે, લક્ષ્મીની વાત થાય છે ત્યારે એ લક્ષ્મી આપણા દેશ માટે, ધર્મ માટે, પરમાર્થ માટે અન્નક્ષેત્ર ચાલતા હોય, ગૌશાળા ચાલતા હોય, મૂગા પશુઓ હોય, જીવદયાના અનેક કામો માટે વપરાય છે. એનો તો કોઈ સ્વાર્થ છે જ નહીં, એનો તો કાયા માયા મિથ્યા કરી અને પછી સંત જીવન જીવે છે. એટલે પોતે જગતને પોતે અન્નક્ષેત્ર, જ્યારે ગૌશાળા જેવી નાની પશુ ઘર, પંખી ઘર વાળો અનેક નાની મોટી જીવ દયાની પ્રવૃત્તિઓ કરતા હોય છે. અને દેશની અંદર કોરોના નહીં પણ એનાથી અલગ અલગ બહુ પહેલાંથી આદિનાથી જ્યારે રોગો આવે છે ત્યારે સરકારને પણ ઋષિમુનિઓ મદદ કરી જ છે. રામ મંદિર હોય, કૃષ્ણ મંદિર હોય, અતિવૃષ્ટિ હોય, અનાવૃષ્ટિ હોય, ત્યારે ધન જે સંતો મુનિઓ જે ભેગું કરે છે પણ ભેગું કરીને દેશને અને એના જે લોકો છે એના કલ્યાણ માટે જ વાપરવામાં આવે છે એની પરમાર્થ કારણે. અને લોકો છે જગતમાં જે અજ્ઞાનના છે એ એવું માને છે. બાકી જગતને ખબર છે કે ઋષિમુનિને દાન કરવામાં આવે છે, કેમ કે ઋષિમુનિની અંદર વિવેક છે, ક્યાં વાપરવું, કોની પાછળ વાપરવું, ક્યારે વાપરવું, કઈ રીતે વાપરવું. જ્યારે સમાજ સરકાર તો આડેધડ મેળાવડા કરીને મોજ મસ્તી કરે છે, જ્યારે સાધુઓ જુએ તો જાતિવાદ, કોમવાદ, ધર્મવાદ, sanatan સંસ્કૃતિ દ્વારા દેશની અંદર જે અંધશ્રદ્ધા ચાલી રહી છે, આડેધડ ભુવાઓની, સંતોમાં, બ્રાહ્મણોમાં જે કંઈ ચાલી રહી છે કે નાના મોટા અમુક બદનામ કરતા હોય છે બ્રાહ્મણોને, ભુવાને, એવું પણ એ અમુક એવા હોય છે, બાકી એવું કંઈ છે નહીં. સંતો ઋષિમુનિઓ જોડે જે ધન છે એના દ્વારા જીવદયામાં અને લોકોના કલ્યાણના હિત માટે એનો ઉપયોગ કરવામાં આવે છે. બાકી સાધુ સંતોને તો ક્યાં દેને કા ટુકડા ભલા લેને કા હરિનામ, એને કાંઈ નથી જરૂરી, ના કાયાની નથી જરૂરી, માયા તો શું કરવી હોય એને કંઈ જરૂર નથી.
સાચી વાત છે.
પણ જગત હિત માટે, આશ્રમ ચલાવવા માટે, નાની મોટી પ્રવૃત્તિઓ કરવા માટે અને સંસારી છે એ સંન્યાસીનું ધ્યાન રાખે છે, જ્યારે સંન્યાસી છે એ સંસારીનું ધ્યાન રાખે છે. આ એકબીજા પૂરક છે, એ આદિકાળથી ચાલતું આવે છે અને દેશ ઋષિમુનિનો દેશ છે, હતો અને રહેવાનો છે.
ખૂબ સરસ વાત કરી બાપુ. એક બીજી આ વાત ઉપરથી એક બીજી વાત એ કરું બાપુ કે લોકો છે ભગવાધારીને માને છે, એ એનું ટૂંકમાં સન્માન કરે છે, એની પાસેથી એને ઘણું જ્ઞાન મળે છે અને એટલે જ આજે ભવનાથની અંદર શિવરાત્રિ મેળો હોય તો પાંચથી દસ લાખ માણસો દર્શને આવે છે, પરિક્રમાની અંદર પંદરથી વીસ લાખ માણસો આવે છે, કારણ કે એ સત્યમાં માને છે, એ સાધુના જ્ઞાન ઉપર એને ભરોસો છે. પણ અત્યારે બીજો એમાં એક પ્રશ્ન એવો છે કે પેલો એક શબ્દ આવે કે સાધુના વેશમાં શૈતાન, એવી એટલી કેટલીક સમાજની અંદર એવી ઘટનાઓ જ્યારે પ્રકાશિત થાય છે ત્યારે લોકોને વિશ્વાસ અમુક ડગે છે, કારણ કે આજે સોશિયલ મીડિયા, ટીવી એની અંદર વધારે પડતું નેગેટિવ જાજુ બતાવવામાં આવે છે, કારણ કે કોઈ એકાદ વ્યક્તિની એવા ખરાબ કૃત્યોના હિસાબે લોકો આજે ભગવાનને બદનામ કરતા હોય છે એવું જોવા મળે છે. તો આ લોકો જે સાધુના વેશની અંદર જે આ કામ કરે છે એનાથી સમાજની અંદર જે ખરાબ મેસેજ જાય છે બાપુ, એના વિશે તમે શું કહેશો?
બહુ સરસ વાત છે આ દેશ માટે અને આમ જનતા માટે અને સાધુઓ માટે પણ ખરેખર જરૂરી છે કે ગમે તે લોકો ટીલા ટપકા માળા અને ભગવા પહેરી જે નીકળી જાય છે. એમાં પાટણ જિલ્લાના બે ગામ છે, તમને ખ્યાલ હશે, હારીજ અને રાધનપુર વસાહત છે, બધા ભગવા કપડાં જ પહેરે છે. અને એના સિવાય પણ અનેક લોકો ભગવા અને માળા અને ટીલા ટપકા, પણ આપણા સાધુ સંતોને એની જરૂરી છે ખાતરી કરવી કે આ જે તે કપડું પહેરી ગમે ત્યાં માગવું, ગમે ત્યાં ઠગાઈ કરવી, અંધશ્રદ્ધા ફેલાવી, આવા ઘણા બધા પ્રશ્નો હું પણ સાંભળું છું. હું પણ ગ્રેજ્યુએટ સાધુ છું એટલે મને પણ આવી ચિંતા છે કે દેશની અંદર સાધુઓ પ્રત્યે લોકોને ક્યારેક અવિશ્વાસ અને શ્રદ્ધા ક્યારે ફેલાશે. એનું અંદર એવા એવા લોકો હશે, પણ ખરેખર જે સાધુઓ હશે, જે માતા પિતા, સમાજ સમાજ આખું દુનિયા જગત માયા કાયા ધન વૈભવ છોડી ત્યાં કરી ભજન, પોતાના આત્માના કલ્યાણ અને દેશના કલ્યાણ કરવા માટે જ્યારે સંન્યાસ ધારણ કરે છે ત્યારે એની અંદર તો ક્યારે કોઈ કમી હોતી નથી. એ બધું દરેક વસ્તુ એના ગુરુ મહારાજને ઈશ્વરના ચરણે સોંપી દે છે. પણ આપ જેમ પૂછ્યું એમ ઘણી જગ્યાએ આવા લોકો ઢોંગ ધતિંગ કરતા હોય છે અને એમને સજા થવી જરૂરી છે. અને સાધુ સંતોને ખબર પણ નથી હોતી ને ભગવા કપડાં પહેરીને ગમે તે અખાડાનું ગમે તે મહંતો પણ નામ લેતા હોય છે. ખરેખર મહંતોને અખાડાઓને જે સંતો છે, મંડલેશ્વરો છે, અમારા પૂજનીય જે સંતો છે, એમને ખ્યાલ પણ હોતો નથી. જેમ કે નામ હોય શેરનાથ બાપુનું, ભારતી બાપુનું, અનેક સંતોનું અમારા ઋષિમુનિનું નામ છે, તો એમ કે ક્યાંના અખાડાના છે, ફલાણા પરિવારના. આવું સાધુ સંતોને માત્રામાં બદનામ કરવા માટેની ક્રિયા છે. બાકી સાધુ સંતો આદિ અનાદિ આ ધર્મને ટકાવવા માટે, જગતને રક્ષણ માટે, દેશની અંદર જાતિવાદ, કોમવાદ અને અન્ય જેવા આપણે કીધું એમાં ધર્મના અંદર અત્યાચાર થતા રોકવા માટે સાધુ સંત છે. અને જ્યારે જ્યારે એને ખબર પડે ત્યારે અખાડા દ્વારા, પરિષદ દ્વારા એને સજા પણ કરવામાં આવે છે. એટલે આવું ક્યાંક હોય તો સાધુ સંતોને જ્યારે જાણ થાય ત્યારે અમારા અખાડા પરિષદ છે એ બહુ સાથે મળી અને જે અમારા વંદનીય પૂજનીય જે સંતો છે એને એને સજા આપવી જરૂરી છે કે જેથી કરી સાધુ સંતોના નામે આવા અત્યાચાર ઢોંગ ન થાય, અને આ જરૂરી છે.
હા, ખૂબ સરસ વાત કરી બાપુ. સમાજનો એક વર્ગ એવી એવો આક્ષેપ કરે છે, આપ સંન્યાસ જીવનમાં છો હાલ, અમે અમે સંસારમાં છીએ, અમારે અમારા જે કાર્ય હોય તે કરવાના હોય છે, અને તમારી કક્ષાએ સંન્યાસ જીવનના પણ એવા તમારા કાર્યો હશે, તો ઘણા મિત્રોનો એવો પ્રશ્ન છે કે તમારું જીવન છે એ સમાજને કઈ રીતના ઉપયોગી થઈ શકે. અને બીજું બાપુ, એક એક કહેવત પેલી ગામડાની વાતો થતી કે ગામમાં જ્યારે એક માતા છે બાળકને પોઢાડે ત્યારે એવું કે સુઈજા નકર બાવો આવશે, આવો શબ્દ પ્રયોગવામાં આવતો. મતલબ એ જે પેલી તંત્ર મંત્રને મેલી વિદ્યાથી ડરેલો સમાજ છે કે એના હિસાબે એ સાધુને એવી રીતના જોઈ છે, ઘણા લોકો એ નજરિયાથી જોઈ છે કે તંત્ર મંત્ર ને મેલી વિદ્યાનું કોઈનું ખરાબ કરી નાખવું ને, તો જે આ બધી સમાજની જે બાબતો છે એમાં એક સંન્યાસી તરીકે બાપુ તમે શું માનો છો?
આમાં એવું છે કે જે અજ્ઞાનીઓ છે, પહેલાં ઋષિ પરંપરામાં શું હતું, ગુરુકુળ હતી. એટલે દીકરા દીકરા આજે પણ છે, મુસલમાન લોકો જુઓ એમના દીકરા દીકરીઓને કહે કે રોજ સવારે મસ્જિદમાં અહીંયા ભણવામાં આપણે મૂકે.
જી જી,
આપણા ત્યાં ઋષિ પરંપરામાં હિન્દુઓને દીકરા દીકરીઓને ઋષિમુનિઓ જે જ્ઞાન આપતા હતા એ ગુરુકુળો બંધ થઈ ગઈ. અને એમના દ્વારા જે મંત્ર શક્તિ હતી, દિવ્ય શક્તિ હતી, જે રોગ પ્રતિકારક શક્તિઓ હતી, કેમ જીવન જીવવું, કેમ સંસ્કારો, મંદિર, મૂર્તિઓ, વડીલો, મા બાપને કેમ સાચવવા, ગુરુકુળો બંધ થયા એટલે વૃદ્ધાશ્રમ ચાલુ થયા. આપણા દીકરા દીકરીઓનો એવો ભય ખરેખર હોતો નથી, પણ કોઈક કોઈક આપણે જેમ કીધું એમ એ બાવો આવ્યો, બાવો એટલે જગતનો જે પરમ પિતા, એને બાવો શબ્દ, બાવો એટલે બાપનો બાપ કહેવાય છે, જગતનો તાત કહેવાય છે. એમ એટલા માટે એમ કે છે કે તારા પિતાજીનો પણ પિતા છે અને કલ્યાણ કરવા ધારી છે, જગતનું કલ્યાણ કરે છે, એવા સંત ઋષિમુનિ આવશે, એમ એનાથી તને હું આશીર્વાદ લેવડાવીશ.
અચ્છા,
એટલે બેટા તો ભોઢી ગયા છોકરા પર ચંડા હોય એ તો આપણે શું એ વારસા એવી છે, અર્થ કરીએ અનર્થ કરીએ, બાકી બાવો શબ્દ છે ખરાબ નથી, એ પર્યાયી વાચક શબ્દ છે.
અનર્થ કરી નાખ્યો વાતનો. જી જી,
આપણે સંસ્કૃત ભણેલા નથી, દરેક શાસ્ત્રો છે એ મોટા ભાગના સંસ્કૃતમાં છે, એટલે આપણે વાનર પણ એવો શબ્દ છે, વા વત્તા નર, વા એટલે પવન, એને જાણનારા જે વૈજ્ઞાનિકો હતા એને વાનર કહેવાતું. આપણે એને વાંદરો ને હનુમાનજી આવું બધું કહીએ છીએ. એટલે આપણી અજ્ઞાનતા છે એટલા માટે કે ઋષિમુનિઓથી સંતોથી આપણે દૂર છે. ખરેખર ઋષિમુનિ જોડે જવું જોઈએ, બેસવું જોઈએ, શું શબ્દની મારામારી છે એના અર્થ જે છે એ સમજવા જોઈએ. બાકી સંત હિતકારી છે, કલ્યાણકારી છે અને જગતને ગામડે ગામડે જે નાના મોટા મંદિરો છે, મૂર્તિઓ છે, એને મા બાપને વંદન કરવા, વડીલોને, સમાજની અંદર જે કુટિલો એકબીજા વચ્ચે દૂષણો છે દૂર, ઋષિમુનિઓ ગામડે ગામડે જે મઠ છે, મંદિર છે, એના દ્વારા સાધુ સંતો દ્વારા જે અંદર નાના મોટા જે કોઈ અવર્તનના જે કોઈ કાર્યો છે એ ઋષિમુનિઓ દ્વારા બંધ. આજે પણ કોઈ પણ નાનો મોટો સમાજ હોય, sadhu સમાજ એવો છે, sadhu સમાજના પાંચ સંતો ઋષિમુનિઓ જાય એ કેસ કોર્ટથી સરકારથી ન પડે, સાધુથી પતે છે. આપણે ઘણી વખત જોઈએ છીએ કે જાતિવાદ કોઈ નાના મોટા ઝઘડા થઈ રહ્યા છે કે નાની મોટી આપણે જેમ કીધી એવી અંધશ્રદ્ધા છે. પણ આજે કોઈ પણ ગામ હોય, કોઈ પણ સમાજ હોય, અને સરકાર કેમ નથી, સરકાર પણ sadhu સંતોના દ્વારા ઇશારે જ ચાલે છે અને એના આશીર્વાદથી સરકાર પણ ચાલે છે. ભાજપ સરકાર હોય કે કોંગ્રેસ સરકાર હોય કે અન્ય સરકાર હોય, એ ઋષિમુનિઓનો દેશ હતો, ઋષિમુનિની સરકાર છે, આજે પણ છે. એ તો આપણી માન્યતા છે કે આમ છે તેમ છે, સરકાર સારું કામ કરી રહી છે, સંતોને જગતને આમ જનતાને ઉપયોગી છે. પણ જે એને અંગૂઠા છાપ છે, શિક્ષણ નથી, જેને ખ્યાલ નથી, એ અજ્ઞાની હોય, એ અમુક જેને જ્ઞાન જ નથી, એ અમુક વાત કરતા હોય, આપણે એમની વાત માનવી પણ ન જોઈએ.
તો ખૂબ સરસ વાત કરી બાપુ કે અમુક જે કહેવતો છે માણસ એનો ઊંધો અર્થ લેતા હોય, પણ હકીકત એની પાછળ શું તથ્યો છે એ સરસ મજાની તમે વાત કરી બાપુ. બાપુ, જુનાગઢની આ ભૂમિ છે અને એક ભજનના સરસ શબ્દો જે મને ગમે કે દુનિયાએ જેને ગાંડા ગણ્યા એ મારે હરીને મન હોશિયાર, ગોવિંદ ગાંડો એનું ભજન ગાંડું અને ગાંડા સાંભળનાર જોજો ભાઈ ગાંડાની વણઝાર. તો મને એક પ્રશ્ન ઘણા મિત્રો પૂછતા હોય કે અમારે સિદ્ધિ યોગીઓના દર્શન કરવા છે, તો એના માટે માણસના પૂર્વજન્મના કર્મો કંઈ જરૂરી છે કે કઈ રીતના થઈ શકે? અને બીજો પ્રશ્ન એ છે બાપુ, આપ નાગા ફોજમાંથી આવો છો તો નાગાનું નાગા સાધુઓનું જીવન એના વિશે થોડી ચર્ચા, અને એક બીજો અઘોરી જે શબ્દ આવે છે અઘોર, આની પહેલાં જ મેં બાપુ સાથે પણ એની ઘણી ચર્ચા કરી, તો આજે આ બે ત્રણ મુદ્દાઓ છે એના વિશે આપનો મત રજૂ કરવા વિનંતી બાપુ.
મને પણ ઘણા પૂછે કે નાગા એટલે શું? નાગા એટલે સત્ય. નાગે નાગા ખાય, નાગે નાગાની જાણમાં જાય, નાગે નાગા પીસે. એટલે કે નાગા એટલે સત્ય, સાચે સાચા માણસો જગતનું કલ્યાણ કરવા માટે જે સંતો બેઠા છે, જગતના સત્યના સાચા થાંભલા છે. નાગા એ પર્યાય શબ્દ છે, નાગા એટલે સત્ય. પછી એમ કે નાગા ખૂની ઉજ્જૈનકા, એટલે કોઈને મારી નાખવાના, પાંચ ખૂન કરવાના એવું નથી. પોતાની પાંચ કર્મેન્દ્રિયો છે, જે કામ, ક્રોધ, લોભ, મોહ, આ ઇન્દ્રિયના ખૂન કરવાના છે પોતાની અંદર રહેલી.
એ કામ, ક્રોધ, વેર જે પ્રપંચ છે, પોતાની જે ઇન્દ્રિયો છે, નાગા ખૂન એટલે કોઈના માણસને મારી નાખવાની, હત્યા કરવાની નથી. પોતાની અંદર જે કર્મેન્દ્રિયો છે, ઇન્દ્રિયો છે, જે આપણે નકારાત્મક જે છે અંદર, પણ એને ઉર્જાને દૂર કરવાની છે. કોઈના હાથે લડાઈ ઝઘડા નથી કરવાના. એ નાગા ફોજ એટલે કે સાચા માણસો જે સત્ય છે, જેને નીંદર પણ ના આવતી હોય, ખાવા ના ભાવતું હોય, એ સુતા સુતા દેશના તે અણુ અણુ કણ કણ પશુ પંખી પ્રાણી જીવે જીવની એ સંત છે, એ એની ચિંતા કરતો હોય છે. એટલે એને નાગા ફોજ કીધી છે કે એમાં સાચા સાચા માણસો સાધુને જગતને ભગતને કેમ વેરશે? સાધુ સાથે સાચા સાચા માણસો હોય, એની આજ્ઞાનું પાલન કરતા જોડાઈ શકે. તો બધા બધા ભાગે, બધા એમ કે ધૂણો ને ભભૂતિ શું છે? ભભૂતિ એટલે સાધુ સંતો નાગા થવાનો કોઈનો શોખ નથી. નાગા એટલા માટે થાય છે કે ખાલી હાથ આયા, ખાલી હાથ જવાના, ક્યાંય લઈને કશું આવ્યા નથી, કશું લઈને જવાનું નથી. એટલે બધાએ કામવાદી ને જાતિવાદી ને ધર્મવાદી ન બનો, માનવતાવાદી બનો, એકબીજા ઉપયોગી થાઓ, એકબીજા હળીમળીને રહો. એના માટે છે ખાલી હાથ જવાના છીએ. આ દંડ પ્રપંચ છોડો. અને ભભૂતિ એટલા માટે લગાવે છે કે કાયા દરેક જીવો મારું તારું કર્યા છે, બધાની રાખ થઈને ઉડી જવાની છે. એટલે અમે ભભૂત લગાવી આ દેશને સંદેશો આપવા માગીએ છીએ. તમારી બધાની તમે રાજા હોય કે ફકીર હોય કે મહારાજા હોય કે ગમે તેવા હોય, એ કરોડપતિ કરોડપતિ, તમારી બધાની જે આ કાયા છે કંચન બની એક દાડો રાખ બની જવાની છે. અમારી અંદર બધા એમ કહે છે કામ નથી કરવું બાબા, એવું નથી. અમારામાં એસપી, ડીએસપી, કલેક્ટર, જજ એવા એવા ડબલ ગ્રેજ્યુએટ સાધુ સંતો ભણેલા ગણેલા છે, પણ એને કુદરતી જે આદિ અનાદિ જેમ આપણે કીધું એમ પરંપરા છે, એ સાધુ સંતો જન્મે છે, સાધુ બનતા નથી, બાવા બનતા નથી, જન્મ લે છે. જ્યારે જ્યારે દેશને જરૂર છે, ધર્મ વધે ત્યારે એક સંતનો જન્મ થાય અને ઋષિમુનિઓ રક્ષણ કર્યું છે. આ ભભૂતિ એટલા માટે લગાડવામાં આવે છે અને માથે એમ કે આ રાખ બની જવાની છે પાકું. પણ સાધુ એક ત્યાગનું પ્રતીક છે. એના માટે જે સૂર્ય અને ચંદ્ર જ્યાં સુધી આથમતા કે ઉગે છે એ છે ધરતી માથે, ત્યાં સુધી ભેખ ભગવાન આદિ રહેવાનું છે. અને સૂર્ય જેમ ચમકતો જાય છે, ભેખનો વર્ણ છે, એમ સાધુ પણ એના પર અગ્નિ છે, એ ત્યાગનું પ્રતીક છે, એટલે એને પહેરેલું છે. જેને ખબર ના હોય તો એમને પહેરી લે છે. આપણે જોતા હોઈએ એટલે દુઃખ આવે છે, પણ ખરેખર આ ગુરુ મહારાજની ગુરુ કૃપા એ કેવલમ અમારો જે નિરંજન અખાડો છે, એવા અમારા તેર અખાડા છે, જૂના અખાડા છે, અગ્નિ અખાડા છે, બધા અખાડાઓના સાધુ સંતો, મંડલેશ્વરો, ઋષિમુનિઓ, શ્રીમંતો બધા હળીમળીને રહેશે. જ્યારે એક બધું અમારું મંડળ, જેમ ગિરનાર મંડળ છે, મહેસાણા મંડળ છે, કચ્છ મંડળ છે, ગોંડલ, અનેક નાના મોટા સાધુ સંતોના મંડળ છે, ભેગ ભગવાનના છે, સીતારામના છે, એમ દરેક સમાજના અલગ અલગ અન્ય અન્ય જે સાધુ સંતો છે ભેગા મળી એ ધર્મની દેશની ચિંતા કરતા હોય છે. એટલે સરકારે, સમાજે જ્યાં ઋષિમુનિ આજ્ઞાનું પાલન છે ત્યાં સૌ સુખમ સર્વે ભવંતુ, બધા સુખી છે. એટલે આપણે બધાને શંકા કુશંકા તો પહેલાં પણ ઋષિ મુનિઓના હવન કરતા એટલે રાક્ષસો હાડકા નાખતા, કોઈ માને કોઈ ના માને, પણ આપણે જે એની ફકીરી પહેરી છે, આપણે ધર્મના નામનું જે બાણું પહેર્યું છે એને માથે રાખી, પરમાત્માને ગુરુ મહારાજને માથે રાખીને આપણે માત્ર માત્ર આ છો જાયગા જવાના છે નક્કી રાખીને આપણે આપણું કર્મ કરવું પડે.
જી જી,
દેશ માને યા ના માને, પબ્લિક માને યા માને, એના અમારા સંતોને કોઈ મતલબ નથી. અમારે તો માત્ર માત્ર જગતને આ દેશનું કલ્યાણ કરવા માટે અમારો જન્મ છે. એક ભગવાન છે અને આદિકાળથી છે, આજ છે, હતો અને રહેવાનો છે. જય girnar.
ખૂબ અદ્ભુત વાત કરી બાપુ, ખૂબ સરસ વાત કરી. બીજું એક પ્રશ્ન, ધર્મ અધર્મની વાત આવી, સુખ દુઃખની વાત આવી, ઘણા મિત્રોના પ્રશ્ન હોય કે બાપુ સમાજની અંદર અમે જોતા હોય કે જે અનીતિના માર્ગે હોય છે, જે ખરાબ કૃત્યો કરતા હોય છતાં પણ વૈભવ વિલાસમાં જીવતા હોય એવું અમુક લોકો જોતા હોય છે. તો એની સાપેક્ષમાં બીજું એવું હોય છે કે ઘણા લોકોના એવા પ્રશ્ન હોય કે અમે તો આજીવન અમારી આખી જિંદગીમાં કોઈ દી કોઈનું ખરાબ વિચાર્યું નથી, છતાં પણ કેટલાક અમારી ઉપર આવા દુઃખો છે, આવી સમસ્યાઓ છે. તો એક વાત જે પૂર્વજન્મના કર્મોને આધીન છે, તો માણસના ખરેખર કર્મોને આધીન છે કે આ આ લોકો જે આવી રીતના કીધું ને કે જે પાપ કરે છે અમુક સુખી દેખાય છે, જે એકદમ સત્યના રસ્તે હાલે છે એની ભગવાન પરીક્ષા કરે છે કે શું છે?
સરસ વાત છે, ખરેખર સમજવા જેવી છે. મારા ગુરુજી મને ઘણી વખત કહેતા, experience is the best teacher of my life. અનુભવ શ્રેષ્ઠ શિક્ષક છે, અનુભવ શ્રેષ્ઠ આપણો ગુરુ છે. સુખ દુઃખની જે વાત છે એ ક્યારે કોઈ પિતૃઓ દેવી દેવતાઓ કોઈને ક્યાંય દુઃખી કરતા જ નથી. ગુરુજી આશીર્વાદ આપે. આશીર્વાદમાં એવું છે કે માણસ પોતે પોતાના કર્મે સુખી થાય છે, પોતે પોતાના કર્મે દુઃખી થાય છે. દેવી દેવતા તો મનુષ્ય અવતાર શ્રેષ્ઠ અવતાર છે. ગુરુ સાધુ સંતો એ આ લોકોને એટલા માટે એવું સમજાવે છે કે સારા કર્મો જો નબળા કર્મો એટલે આપણાથી ચોરી જારી, આપણાથી કોઈથી તન મન ધનથી પણ કોઈ જીવાત્માને દુઃખ ન થાય, કોઈ પીડા ના આવે, એને ઈજા ના થાય, આપણે એને ઉપયોગી બનવું પડે. ઉપયોગી બને એ એનું નામ જ યોગી છે. એના કોઈ કલર નથી, એના કોઈ રંગરૂપ નથી, એમ આપણે ઉપયોગી થવું પડે. સંસારીઓ ઘણી વખત કે બાપુ દોરો બાજુ સારું થઈ જાય, આમ થઈ જાય, ચાલો એમ સારું ન થાય. જે ગુરુજી કહે છે આચરણ, એટલે આચરણને પગને પૂજવાનું નથી, આચરણ એની અંદર જે આચરણ એના જે ગુણો છે એ પૂજવાની છે. ગુરુના ગુણના જે ગુણની પૂજા થાય છે એ ગુરુના ગુણ છે. ગુણ એટલે જ્ઞાન છે. એ જ્ઞાન લઈ એના આશીર્વચન લઈ એની આજ્ઞાનું પાલન કરે એટલે હંમેશા માટે સુખ આવે છે. અને સુખ દુઃખ આવતા હોય છે. રોગ ઘણી વખત સમાજથી, સરકારથી ને દવાખાનાથી ઘણા રોગો પણ એવા નથી હોતા કે મટી નથી, એના માટે પણ છે.
કારણ કે ઘણી વખત દવા કામમાં નથી આવતી, દુવા કામમાં આવે છે. ઋષિમુનિએ જે સારા કર્મો કરેલા છે એને જેમ કે મોબાઈલમાં બેલેન્સ હોય તો વાત થાય, ના હોય તો ના થાય, એમ સાધુ સંતોના ભજનનું અને સેવાનું બેલેન્સ છે, એના થકી એ મટાડી શકે છે, રોગ નિવારણ કરી શકે છે, ગમે એનું ભલું પણ કરી શકે છે. એનામાં તાકાત છે, શક્તિઓ, મંત્ર, તંત્ર, યંત્ર પહેલાં પણ હતા, આજ પણ છે, નથી એવું નથી, પણ આ બધો વિશેષ શ્રદ્ધાનો છે. જેમ કે બે મોબાઈલ હોય છે, વોટ્સઅપ અને ફેસબુક અને દોરા હોતા નથી તો એને ટ્રાન્સફર થાય છે, એમ એની ચિંતા આપણી અંદર પણ એવી શક્તિઓ છે. એના માટે સંશોધન માટે, એના માટે મનોમંથન કરવું પડે, એના માટે ભજન કરવું પડે. જેમ કે દૂધમાંથી છાશ, ઘી, દૂધ અલગ અલગ છે, આપણે દેખાતું નથી, એમ આપણી અંદર પરમાત્મા છે.
હા, દહીં બધું બને છે.
જેમ મોબાઈલમાં દૂર દૂર વોટ્સઅપમાં વિડીયો કોલથી જોઈ શકાય છે, મનુષ્યની અંદર એના ગુરુના આશીર્વાદથી મનુષ્ય ધારે એ આખા જગતના દર્શન કરી શકે છે. એના માટે યમ, નિયમ, સંયમ, આચાર વિચાર, સદાચાર, આ દરેકનું ગુરુ આશીર્વાદથી જ્ઞાન મળે. અને ગુરુ આશીર્વાદથી જ્ઞાન મળ્યા પછી જેમ આ મોબાઈલમાં મેપથી આખી દુનિયા દેખાય, બોમ્બે જવું હોય, બેંગ્લોર જવું હોય, કર્ણાટક, મોબાઈલ આખી દુનિયા દેખાડે છે, એમ તમારી અંદર ગુરુ કૃપા એ કેવલમ એની કૃપા થાય, સાધના થાય, આચાર વિચાર સદાચાર આવે, સંશોધન મનોમંથન કરો તો મનુષ્યની અંદર એટલી બધી શક્તિઓ છે જેને મોબાઈલની, ટીવી, ટેપ, રેડિયાની કોઈની મીડિયા ફીડિયાની જરૂર નથી. જગતના દર્શન કરી નથી જાણ્યું જાનકીનાથ રામે સવારે શું થવાનું છે. તો પણ આજે આપણે જોઈએ છીએ અંબાલાલ જેવા જે આપણી આગાહીઓ આપે છે, એમ ઘણા ઋષિ મુનિઓએ મોબાઈલની શોધ નથી ત્યારે દેવાજ પંડિતે દાડા ભાખવ્યા, કોરોના કાળ આવશે, બાપનું કેવું બેટું નહીં માને, ગુરુ પર ચેલા રાજ.
આગાહી આપીશ. હા,
આજે આપણે જોઈએ છીએ વાણીઓ સાચી છે. એમ આજે ઋષિ મુનિઓ સંસારીને ઘણી વખત ગરમ ગરમ નહીં, એ પોતાને ચિંતા છે, મા બાપને ચિંતા હોય એટલે બાળકને માને ધવડાવતી હોય, મારતી હોય, શીખવાડતી હોય. એમ સાધુ સંતો ગુસ્સે થતા હોય, ક્રોધ કરતા હોય, એ આ જગતની, આ પ્રજાની એની ચિંતા છે, એના માટે છે. એટલે લોકોને જે સમજવું, જેવું દેખાય એવું સમજે, એવું સમજે, પણ આપણે દરેક સંતોને માનવું જોઈએ. અને પહેલાં પણ માનતા હતા રાજાઓ, જે ગાદી તિલક થતું એ આજે બ્રાહ્મણો, ચારણો, એ આપણા ગ્રંથોમાં લખાયેલું છે, એનું વાંચન કરવું જોઈએ. પછી તો સંગ એવો રંગ, આ બધું પરંપરામાં આવે છે. ઘણું બધું વખત બદલતા હોય, રક્ત નહીં બદલતા હોય, ઘણું ખૂનમાં આવે છે. કોઈના વાદ વાદ કપડાં પહેરાવી, જટા વધારવી, આ બધું એવું ચિલ્લા ટપકા એમ નહીં, પણ ગુરુ કૃપા એ કેવલમ અખાડા દ્વારા અને જે આપણી ભારતની આદિ અનાદિ સંસ્કૃતિ પરંપરા છે એ આપણે ટકાવી રાખવા માટે ગામમાં નાનો મોટો કોઈ સાધુ સંત હોય એના જોડે જવું જોઈએ, એને પ્રણામ કરવા જોઈએ, વિવેક વિનય રાખવો જોઈએ, આ બધું કરવું જોઈએ. કોઈ કરે કે ના કરે, પણ અમારા ઋષિમુનિ એની પરંપરા દ્વારા કર્મ, ધર્મ, પૂજા પાઠ, યમ, નિયમ, સંયમ એ પાળતા હોય છે.
ખૂબ સાચી વાત બાપુ.
તો અદ્ભુત વાત કરી બાપુ, ઘણા બધા પ્રશ્નોના જવાબ આપ્યા. દેવાયત પંડિતની પણ તમે આગમવાણીની વાત કરી, કહે સહદેવ હવે નહીં રહે પાંડવોને એસા કલયુગ આયેગા. અને ગુરુની પણ અદ્ભુત વાત કરી કે ભગવાન પણ મળે તો ગુરુના માધ્યમથી મળે, ગુરુબિન જ્ઞાન ન ઉપજે ને ગુરુબિન મીટે ન ભેદ, ગુરુબિન સંશય ના ટળે ભલે વાંચો ને ચારેય વેદ. તો અદ્ભુત તમારી આ વાતો બાપુ, ખૂબ ખૂબ તમારો આભાર. અને હવે તમે કંઈ આશીર્વાદ રૂપી અમારા મિત્રોને કંઈ પણ સંદેશો આપવા માગતા હોય બાપુ?
છે દરેકને મારો એક જ સંદેશ છે કે મીડિયાના માધ્યમથી, પત્રકારના માધ્યમથી આજકાલના જે યુવાનો છે એ વ્યસનોથી દૂર રહે, વ્યસનોથી દૂર રહે. જેમ બને એમ જ્ઞાતિવાદ, જાતિવાદ, કોમવાદ, ધર્મવાદ, વાદ વિવાદના વાળામાંથી મુક્ત રહે, એક બને, નેક બને, નિરોગી બને. અમારી સાથે ઘણા બાપુ ચલમ, અરે સાધુ સંતોજી બિના મંત્ર ચલમ જલાવે, બિના મંત્ર લંગોટ લગાવે, બિના મંત્ર ઝડપ સાધુજી કરે. આજે આમ જનતા નાગરિકો છે, ભક્તો છે, એ ન કરવું જોઈએ. સાધુ સંતો જે કરતા હોય છે એની ક્રિયા અલગ હોય છે, એનું કામકાજ અલગ હોય છે, એ કાયા માયાથી દૂર છે, એ ત્યાગની એક મૂર્તિ સ્વયં છે. શિવને પહોંચવા માટેનું એનું સાધન ભજન એ અલગ છે. પણ હું તો દરેકને સંદેશો આપું કે આપણે સાધુ સંતોને પણ જે આપણા જોડે ભક્તો આવતા છે એને વ્યસનોથી દૂર રાખવા પ્રયત્ન કરે, જાતિવાદમાંથી મુક્ત બનાવે. બ્રાહ્મણો, ચારણો, સંતો, કથાકારો, કલાકારો, આ દરેકને હા ક્ષમા મોટો ધર્મ છે. નાની મોટી ભૂલ થતી હોય છે, ભૂલને સુધારી એકમિત બનવું. અને આમાં ભેગ ભગવાન આદિકાળથી પરંપરા અમારી જળવાઈ રહી છે. એ પહેલાં પણ ગુરુકુળ દ્વારા સંતો ઋષિમુનિઓ જ્ઞાન આપતા હતા. આજે પણ મંદિરો, મઠ એના દ્વારા આવનાર જે ભક્તો છે અને આખો દેશ ઋષિમુનિઓનો દેશ છે. પરંપરા આપણી સંસ્કૃતિ, શિક્ષણની સાથે સંસ્કૃતિ જ ટકી રહે. જેમ કે પરિક્રમા છે, શિવરાત્રિ છે, નવરાત્રિ છે, કાળી ચૌદસ છે, ઉત્તરાયણ, આપણા જે ધર્મો છે. આ દેશ રાષ્ટ્ર જે હિત માટેના કામ કરે છે. અને ગાય માતા છે એ આપણી રાષ્ટ્રમાતા બને અને ગાય માતામાં તેત્રીસ કરોડ દેવતાનો વાસ છે. આવું શાસ્ત્રો, ઋષિમુનિઓ અને ગુરુજનો કહેતા આવ્યા છે. આપણે પણ માનવું જોઈએ. તો આપણે આશ્રમમાં અને ઘરે ઘરે કે લોકો શાકાહારી બને, શુદ્ધ આહાર, ગાયનું દૂધ પીવે તો જ્ઞાન આવે, જેવું અન્ન છે એનાથી મન બને છે. આવું આચરણ, એનું આજ્ઞાનું પાલન કરે, આવું અમારો દરેકને સંદેશો છે. તો આ જે પત્રકાર અને મીડિયા જે પત્રકારો છે એમને પણ ખૂબ ખૂબ ધન્યવાદ છે કે આપ આવી ચેનલના માધ્યમથી નાનામાં નાનો માણસ, પહેલાં સુવિધા નથી, ટીવી હતી, રેડિયા હતા, પણ આજે યુટ્યુબ મોબાઈલના માધ્યમથી આપ જન જનના કાનો કાન જે અવાજ પહોંચાડી રહ્યા છે કે આપણો જે ધર્મ છે કે નાશ ન થાય, sanatan ધર્મ આદિકાળથી ચાલતો ધર્મ છે. તો આપણે આ વાદ વિવાદના વાળા નીકળી એક બનીએ, એક બનીએ, ધર્મનું જ્ઞાન આપીએ અને સંસ્કૃતિ અમારી આદિ ટકી રહે. એ સાથે જય માતાજી, જય girnari, જય girnari, ઓમ નમો નારાયણ. શુભાશીર્વાદ.
તો આ હતા shivanandji bapu, નાગા ફૌજ. બાપુ, ખૂબ ખૂબ તમારો આભાર કે સમાજને તમારી કંઈક બે સારી વાતોથી ફાયદો થશે અને માણસોને ભગવાધારી પાસેથી, સાધુ સંતો પાસેથી જે જ્ઞાનની અપેક્ષા હોય એ તમારી વાણીના આશીર્વાદ રૂપે કંઈ ને કંઈ પણ ફાયદો થાય એવો મારો માત્ર નાનકડો પ્રયાસ હોય છે. હું પણ એક સમાજની અંદર સામાન્ય જીવન જીવતો માણસ છું અને એવો પ્રયત્ન કરું કે જે જે નેગેટિવ જ બધું ફેલાઈ રહ્યું છે એની સામે કંઈક બે સારી વાતો લઈને નીકળીએ કે એ વાતો સાંભળવાવાળો વર્ગ પણ મોટો છે, તો એને કંઈક પણ ફાયદો થાય. અને આપે કીધું ને કે જે બધી વાતો એનો સાર એ છે કે માણસે પોતાનું નીતિથી પોતાનું કર્મ કરવું જોઈએ, પછી નાત જાતના વાળાઓમાં ન પડવું જોઈએ. બધા મનુષ્ય છે, ભગવાનનું શ્રેષ્ઠ સર્જન છે, એટલે બધા સરખા રહીને સંપીને રહેવું જોઈએ. તો અદ્ભુત હતી આ બાપુની વાતો. ફરીથી મળીશું ક્યારેક ગિરનારની ભૂમિમાં આવા જ કોઈ મહાન સંત સાથે. ત્યાં સુધી આપ સૌને જય girnari. જય girnari બાપુ.
ઓમ નમો.